દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અહીંયા આપણી ભેંસો જઈ રહી છે તળાય પાણી પીવા માટે, જુઓ. તો ચલો હવે તળાઈ જઈને તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે, જોઈ લો તળાય. બધી ભેંસો તળાઈમાં ઉતરશે પાણી પીને પછી આડીશું તો શ્યામમાં જઈને તરસી ના થાય એટલા માટે. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ, આપણી બધી ભેંસો પાણીમાંથી ઉઠી ગઈ છે, જોઈ લો. બધી ભેંસો નહીં નાખી છે. તો ચલો હવે આગળ મળીએ. તો હવે આપણી ભેંસો જઈ રહી છે સીમાડામાં, જોઈ લો, છોડીને નીકળી ગયા છે ઘરેથી ને. તો ચલો હવે આગળ તમને બતાવું. તો આપણી ભેંસો આવી ગઈ છે સીમાડામાં. બધી ભેળજીના ખેતરોમાં પોળી છે આપણી ભેંસો, જોઈ લો. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો ખાઈ રહી છે મેથીનું ભક્કું. જુઓ, બધી ભેંસો ખાઈ રહી છે. આને કહેવાય મેથીનું ભક્કું, ના મામા? તો ચલો હવે આગળ તમને બતાવું. ભેંસો આવી ગઈ છે પાણી પીવા. બધી ભેંસો પાણી પી રહી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, ભેંસો પાણી પીને આવી ગઈ છે પાછી, પાણીમાંથી ઉઠી છે. હવે આ બોકના બીજા <coughs> મેથી બેથીનો બાપુ ખાઈને દિવસ કાઢી નાખશે. જુઓ, બોકના પણ આપણી જમીનમાં બહુ પડ્યા છે, જુઓ. અને આ છે મેથીવાળું ખેતર, એમાં પણ પોળ છે અને મેથીની ચાર પણ ખાશે. તો ચલો હવે આગળ તમને બતાવું. જુઓ, આપણે ભેંસો આવી ગઈ છે આપણા ખેતર અને આપણી ભેંસો છેઠે છેઠે ચાલી રહી છે. તો ચલો હવે આગળ તમને મિત્રો, જુઓ, આપણી ભેંસો આવી ગઈ છે આપણા બાજુવાળા ખેતરમાં. એક કવાવાળું નવરું પડ્યું તેમાં જુઓ, આજે તો ભેંસો ફૂલ ધરાઈને જશો. ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ, અહીંયા પડ્યો છે કવાનો પથારો, એટલે ઢગલો કરેલો હોય ત્યાં પડ્યો તો એનો પથારો પડ્યો છે, તો ભેંસો ખાઈ રહી છે, જુઓ. તો ચલો આગળ મળીએ. તો જુઓ, આપણે ભેંસો ફરતી ફરતી આજે હેઠે આવી ગઈ છે આપણા ઘરના એરંડામાં. જુઓ, ભેંસો પણ આજે તો બહુ થાપી ગઈ છે મિત્રો, કેમ કે આ એરંડાવાળો જેઠો પણ એવો હતો ને, ભેંસોને બહુ ખાવાતું આજે તો. તો ચલો ભેંસો તાપી ગઈ છે, હવે જવાનું છે ગરમ બાજુ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો ચડી ગઈ છે રોડે અને જઈ રહી છે તળાય. જુઓ, કાંઈ ગા આપણી ભેંસો તળાઈ જઈ રહી છે, જુઓ. તો ચલો હવે આગળ તમને બતાવું.
મિત્રો, તો જુઓ, આપણે ભેંસ તળાઈમાંથી નીકળી ગઈ છે. જુઓ, બધી ચડી ગઈ છે રોડે, હાલત તળાઈમાંથી નીકળી છે. તો ચલો, હવે વાડે જઈને તમને બતાવું. મિત્રો, તો જુઓ, બધી ભેંસો બંધાઈ ગઈ છે. આજે ખાય છે રચકા બાજરી ઘરે આવીને. સીમાડામાં પણ તાપીને આવી છે અને ઘરે આવીને રચકા બાજરી ખાશે એટલે ભેંસોનું કામ થઈ જશે. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, અહીંયા આપણે શેરડી ગાયને પણ નિયત કરી નાખી છે. જુઓ, રચકા બાજરી ખાય છે. ઓલી છે એની વાસળી અને આ છે આપણી ગાય, જોઈ લો. તો ચલો, હવે આગળ તમને બતાવું.